કપાસ ને વચ્ચે માંડવી પણ કરેલી છે. આ આપણી પ્રાચીન વાવ છે, જે તમે જોઈ શકો છો. તો હાય દોસ્તો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આપણે વાડી બાજુ આવ્યા હતા તો એમ થયું કે એક વ્લોગ બનાવી નાખીએ અને પબ્લિકને દેખાડીએ કે આપણી વાડી કઈ રીતની. તો દોસ્તો, આ બધું પાછળ જોઈ શકો છો તમે, આ બધી આપણી વાડી છે. અત્યારે તો દોસ્તો, તમે વાડીમાં પાકમાં તો આપણે આ કપા કર્યો, કપાસ ને વચ્ચે માંડવી પણ કરેલી છે. આ તમે જોઈ શકો છો, અહીંયા હેઠા મેર મગ ને અડદ ને એવું કરેલ છે ને આપણી વાડી છે. લખનભાઈ,
હાય.
તો દોસ્તો, આપણે તમને મારી વાવ તરફ લઈ જા. અને દોસ્તો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.
ગારો આવી ગયો છે હવે.
તો દોસ્તો, અહીં ગારો આવી ગયો છે એટલે નિરાંતનું હાલવું પડશે. તમે જોઈ શકો છો, કારણ કે વરસાદ હતો ને એના કારણે ગારો થઈ ગયો. આ આપણે મરસી કરી, તમે જોઈ શકો છો. આ એટલા પડામાં માંડવી કરી ને સામે આપણો જે કપા કરેલ છે, આ તમે કપા કરેલ છે. દોસ્તો, આપણે લખનભાઈ વાવના, આપણી પ્રાચીન વાવ છે જે તમને લખનભાઈ જણાવશે.
દેખો.
આપણી વાવ છે દોસ્તો.
કબૂતર भी रहते.
આ વાવમાં આપણે અહીં લગન પાણી છે, તમે જોઈ શકો છો. આમાં કબૂતર ને બધું. આ આપણું સબસ્ટેશન છે જે તમે જોઈ શકો છો. અને દોસ્તો, હવે આપણે એક બીજો એક નાનો એવો વાડો છે, એ વાડો પણ બતાડો તમને. જાઓ તો આપણે વાડે મળી. તો દોસ્તો, ફાઇનલી અમે બે ગાડી બે ગયા ને આપણે વાડા તરફ જઈએ છીએ, તમે જોઈ શકો છો. અને આપણી વાડીનો રસ્તો ક્યાંક આવા પ્રકારનો છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, ફાઇનલી આપણે અહીંયા વાડામાં પૂગી ગયા. તમે જોઈ શકો છો, આપણો વાડો છે. અને દોસ્તો, આપણે વાડામાં પૂગી ગયા, તમે જોઈ શકો છો. આપણે વાડામાં મરસી કરી જે ક્યાંક આ પ્રકારની છે, તમે જોઈ. આ રહે આપણા લખનભાઈ. તો દોસ્તો, આપણે વાડામાં મરસી કરી, સ્પેશિયલ કેળ પણ કરેલી છે, તમે જોઈ શકો છો. આપણા લખનભાઈ રહ્યા. તો દોસ્તો, વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you, thank you.